ગુજરાતી સુગમ સંગીતના અગ્રણી સ્વરકાર તથા ગાયક કલાકાર ક્ષેમુ દિવેટિયાનું જન્મશતાબ્દી વર્ષ ઉજવાઈ રહ્યું છે, ત્યારે આ નિમિત્તે ગુજરાત વિશ્વકોશ ભવનમાં અગત્ય ફાઉન્ડેશન અને લલિત કલા કેન્દ્ર દ્વારા રુદિયાના રાજા ક્ષેમુ દિવેટિયા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ક્ષેમુ દિવેટિયા દ્વારા કમ્પોઝ કરાયેલા ગીતો જાણીતા કલાકારો તેમજ ક્ષેમુ દિવેટિયાના પૌત્રી સાવની દિવેટિયા શાહ દ્વારા પ્રસ્તુત કરાયા હતા. ક્ષેમુ દિવેટિયાનો જન્મ 1 ઓક્ટોબર 1924ના રોજ થયો હતો. તેથી વર્તમાન વર્ષ 2024માં તેમના જન્મ શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવે છે.
તો હું તે લઈ આ વીણા સ્મરું છું ગુણ આપના, પુણ્ય શ્લોક પિતા, મંત્રો જપું છું પિતૃજાપના. તો મને આશા છે કે એટલા બધા એમના સ્વરાંકનો છે કે એની વર્કશોપ થાય, એ જુદા જુદા સ્વરાંકનો જુદા જુદા કાર્યક્રમોમાં ગવાય, અનેકવિધ કવિઓ અને ઉત્તમ કાવ્ય પસંદગી એ એમના સ્વરાંકનોની ખાસિયત હતી.
મારા દાદા શ્રી ક્ષેમુભાઈ દિવેટિયા, જે ગુજરાતી સુગમ સંગીતના એક અગ્રગણ્ય સંગીતકારોમાં એક છે, એમને આજે અમે બધા ભેગા મળીને અહીંયા એક શ્રદ્ધાંજલિ આપવા જઈ રહ્યા છે અને એમનું જન્મ શતાબ્દી વર્ષ ચાલુ છે, તો એ ઉપક્રમે અગત્ય ફાઉન્ડેશન અને વિશ્વકોશ દ્વારા આ સહિયારો પ્રયાસ થઈ રહ્યો છે, એ બાબતે હું એમને ધન્યવાદ આપું છું.
એટલું બધું એમની સાથે એમના સાનિધ્યમાં રહેવાનું મળ્યું. એકચ્યુઅલી સાચું કહું તો એ ગયા પછી એમના કમ્પોઝિશન્સ મેં વધારે ગાયા છે અને એમનું એક ગીત છે રે આજ આષાઢ આવ્યો, એ ગાઈને મને મુંબઈમાં ને બધે એક વ્યવસ્થિત ઓળખ મળી. એટલે મારી કરિયરમાં એમનો બહુ મોટો સિંહ ફાળો છે.
મને અમુક જે પોએટ્રીની બારીકીઓ છે કે કોમ્પોઝિશન પેશ કરવાની જે એક અદા છે એ મને ખૂબ જ શીખવા મળી છે. તો હું ખૂબ આભારી છું અગસ્ત્ય ફાઉન્ડેશન અને વિશ્વકોશ લલિત કલા કેન્દ્રનો.